વિડીયો જો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે આપણું યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો અને ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. પાવરટ્રેક ટ્રેક્ટર વેચવાનું છે, પાવરટ્રેક 439 ડીઆઈ. મોડલની વાત કરું, 2014ના મોડલનું આ ટ્રેક્ટર છે. એન્જિન, ગેર, હાઇડ્રોલિક કમ્પ્લીટ, 100% કન્ડિશનમાં, કંપની કન્ડિશનમાં આખું ઓરિજિનલ ટ્રેક્ટર જોવા મળશે. કંપની કલર. રૂબરૂ સ્થળ પર જઈ આ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ પણ ખરીદી કરી શકો છો. પહેલાં ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી પણ મળી જ જશે. તમારે વિડીયો પૂરો જોવાનો છે. ટ્રેક્ટર લેવા કે જોવા જાઓ, ઓનરનો એક વખત કોન્ટેક કરીને જજો. જો ટ્રેક્ટર વેચાઈ જશે તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, સ્લેપ સ્ટાર્ટ, આખું ટ્રેક્ટર બધું વાયરિંગ પણ કમ્પ્લીટ છે, લાઇટ પણ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ સારા જોવા મળશે અને આ ટ્રેક્ટર ઓઇલ બ્રેકવાળું ટ્રેક્ટર, આખું ઓરિજિનલ કન્ડિશનમાં. ટાયર છે તે 60% જેવા આખા જોવા મળશે. વધારે માહિતી માટે ઓનરનો કોન્ટેક કરો. રૂબરૂ તમે ટ્રેક્ટર જોવા જાઓ, ઓનરનો કોન્ટેક કરીને જજો. વેચાઈ જશે, ખોટો ધક્કો થશે. ટ્રેક્ટરની કિંમત 2.5 લાખ, 2,51,000 રાખવામાં આવી છે. કિંમતમાં ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. 2014ના મોડેલનું ટ્રેક્ટર, પાર્સિંગ પણ ચાલુ, ડોક્યુમેન્ટ કાગળિયા બધા કમ્પ્લેટ. ટ્રેક્ટર તમારે લેવાનું હોય ક્યાં જોવા મળશે તેની વાત કરું, આ ટ્રેક્ટર તમને પ્રોપર અમરેલી જોવા મળશે. ટ્રેક્ટર લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. અજીતભાઈ ભદ્રેશભાઈ નામ, 63544 અથવા 9230વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ. આઈસર ટ્રેક્ટર છે, આઈસર 368, ક્લિયર કટ તમે વિડીયો અંદર ટ્રેક્ટર જોઈ શકો છો રેડ કલરમાં. મોડલની વાત કરું, 2011-12ના મોડલનું આ ટ્રેક્ટર છે. એન્જિન પાવરફુલ છે, ગેર હાઇડ્રોલિક કમ્પ્લેટ. ટ્રેક્ટરની અંદર અત્યારે કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી, આખું ટ્રેક્ટર કમ્પ્લેટ રનિંગ કન્ડિશનમાં છે. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ પણ ખરીદી કરી શકો છો. ટ્રેક્ટરના ઓનરનો પહેલાં કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી હું આપીશ, તો વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ, ઓનરનો કોન્ટેક કરીને જજો. જો ટ્રેક્ટર વેચાઈ જશે તમારે ખોટો ધક્કો થશે. અને આ ટ્રેક્ટર વન ઓનર છે, એટલે કે એક જ માલિકે ચલાવ્યું છે. Engine powerful, gear hydraulic complete, battery સારી, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, બધું વાયરિંગ કમ્પ્લેટ છે, લાઇટ પણ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ સારા. ટ્રેક્ટરનું પાર્સિંગ ચાલુ જોવા મળશે. વધારે માહિતી માટે તમે દકુભાઈ, શૈલેષભાઈનો કોન્ટેક કરી શકો છો. વન ઓનર છે.
ટ્રેક્ટરની કિંમત 2,40,000 રાખવામાં આવી છે. તમે રૂબરૂ સ્થળ પર ટ્રેક્ટર લેવા જશો એટલે કિંમત ઓછી થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, આ ટ્રેક્ટર તમને પ્રોપર અમરેલી જોવા મળશે. ટ્રેક્ટર લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય વિડીયોની નીચે નંબર મળશે. જો ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળી જશે. શૈલેષભાઈ દકુભાઈના 98258 અથવા 70166વાળા નંબર ઉપર તમે કોલ કરી ટ્રેક્ટરની ખરીદી કરી શકો છો. ટ્રેક્ટર છે મેસી ફર્ગ્યુસન 241 DI. મોડલની વાત કરું, 2012-13ના મોડલનું ટ્રેક્ટર છે અને આ ટ્રેક્ટર વન ઓનર, એક જ માલિકે ચલાવેલું, ઘર ઘરાવ, કંપની કલર, કંપની ફિટિંગ એન્જિનમાં જોવા મળશે અને ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. ટ્રેક્ટરના બધા કાંટા પણ એટલે કે મીટર બોક્સ પણ ચાલુ જોવા મળશે. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ પણ ખરીદી કરી શકો છો. ટ્રેક્ટરના ઓનરનો પહેલાં કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી હું આપીશ. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાઓ ઓનરનો કોન્ટેક કરીને જજો. જો ટ્રેક્ટર વેચાઈ જશે તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા છે. ટ્રેક્ટરનું પાર્સિંગ ચાલુ જોવા મળશે. આખું ઓરિજિનલ કંપની કલરમાં ટ્રેક્ટર. કિંમતની વાત કરું, 3,30,000 કિંમત અંદાજિત રાખવામાં આવી છે. કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટાયર છે તે 70% જેવા ટાયર છે. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, આ ટ્રેક્ટર તમને જિલ્લો અમરેલી, તાલુકો લાઠી, અડતાલા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય વિડીયો ઉપર નંબર મળી જશે. જયરાજભાઈના 99795વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટરની ખરીદી કરી શકો. મહિન્દ્રા ટ્રેક્ટર વેચવાનું છે, તમે ક્લિયર કટ જોઈ શકો છો. Mahindra 275 DI. મોડલની વાત કરું, 1994ના મોડલનું આ ટ્રેક્ટર છે. એન્જિન પાવરફુલ છે, ગેર હાઇડ્રોલિક કમ્પ્લેટ છે. આ ટ્રેક્ટર અત્યારે આખું રનિંગ કન્ડિશનમાં જોવા મળશે. ખેડૂત મિત્રનું ઘરઘરાવ ટ્રેક્ટર છે. એન્જિન પાવરફુલ, ગેર હાઇડ્રોલિક કમ્પ્લેટ છે. તમે રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ ખરીદી કરી શકો છો. પેલા ઓનર હિતેશભાઈનો કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જાઓ ઓનરનો કોન્ટેક કરીને જજો. જો ટ્રેક્ટર વેચાઈ જશે તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં છે, સીટ છત્રી પણ સારા છે, ટૂલ બોક્સ જોવા મળશે. ટાયર છે તે ટ્રેક્ટરના મીડિયમ કન્ડિશનમાં છે.
અને વધારે માહિતી માટે ઓનરનો કોન્ટેક કરી શકો છો. કિંમત માત્ર 1,05,000 રાખવામાં આવી છે. કિંમતમાં રૂબરૂ ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર તમારે લેવું હોય ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો દેવભૂમિ દ્વારકા, તાલુકો ભાણવડ અને ફતેપુર ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા એ વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા એ વિડીયો ઉપર નંબર મળશે. હિતેશભાઈ નામ 91068વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો. ટ્રેક્ટર છે મહિન્દ્રા, મહિન્દ્રા 275 ભૂમિપુત્ર ટ્રેક્ટર છે. મોડલની વાત કરું, 2007ના મોડલનું ટ્રેક્ટર, 39 હોર્સ પાવરનું. ટ્રેક્ટરનું આખું એન્જિન જનરલ બનાવેલું છે, હજુ રાઉસ કરવાનું પણ બાકી છે. ગેર હાઇડ્રોલિક કંપની ફિટિંગ છે અને ગેર હાઇડ્રોલિકમાં અત્યારે કોઈ વસ્તુનો ફોલ્ટ જોવા નહીં મળે. કન્ડિશન આખું જનરલ બનાવેલું છે, કલર આખો ઓરિજિનલ વાપરવામાં આવ્યો છે. બાકી તમે રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ ખરીદી કરી શકો છો. વનરાજભાઈનો કોન્ટેક, કૌશિકભાઈ વનરાજભાઈનો કોન્ટેક કરો. ટ્રેક્ટર રૂબરૂ લેવા કે જોવા જાઓ, ઓનરનો કોન્ટેક કર્યા વગર ના જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી નવી, વાયરિંગ કમ્પ્લેટ, સ્લેપસ્ટાર ટ્રેક્ટર છે. લાઇટ બધી ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ સારા છે અને ટાયર 90% નાના અને મોટા જોવા મળશે. મોટા ટાયર 90% રિમોટ, નાના ટાયર 90% આખા છે. હાલ કોઈ વસ્તુનો ફોલ્ટ નથી. ખેડૂત મિત્રો માટે સારામાં સારું ટ્રેક્ટર, એકદમ વ્યાજબી ભાવ, માત્ર 1,85,000. કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર તમારે લેવું હોય, આ ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, પ્રોપર અમરેલી જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તો ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયોની નીચે નંબર મળી જશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળી જશે. ઓનરના નંબર કૌશિકભાઈ વનરાજભાઈ 63526 અથવા 87990વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ. ટ્રેક્ટર છે મહિન્દ્રા, મહિન્દ્રા 575 ડીઆઈ, તમે વિડીયો અંદર જોઈ શકો છો. સરપંચ ટ્રેક્ટર છે, ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. ન્યૂ મોડેલ ટ્રેક્ટર છે, 2014ના મોડલનું ટ્રેક્ટર. ટ્રેક્ટરની અંદર પાવર સ્ટેરિંગ છે, ઓઇલ બ્રેકવાળું આ ટ્રેક્ટર જોવા મળશે. એન્જિન પાવરફુલ, ગેર હાઇડ્રોલિક 100% શોરૂમ કન્ડિશનમાં આખું ટ્રેક્ટર. અને આ ટ્રેક્ટર વન ઓનર એટલે કે એક જ માલિકે ચલાવેલું ઘર ઘરાવ ટ્રેક્ટર જોવા મળશે.
રૂબરૂ સ્થળ ઉપર જઈ આ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ પણ ખરીદી કરી શકો છો. ટ્રેક્ટરના ઓનરનો પહેલાં કોન્ટેક કરો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી હું આપીશ, તો વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ, ઓનરનો કોન્ટેક કર્યા બાદ જ જજો. જો ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી છે, સ્લેપ સ્ટાર ટ્રેક્ટર છે, બધું વાયરિંગ કમ્પ્લીટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર છે તે મીડિયમ કન્ડિશનમાં જોવા મળશે. બાકી વન ઓનર, ઘર ઘરાવ, આખું પાવર સ્ટેરિંગ, ઓઇલ બ્રેકવાળું આ ટ્રેક્ટર. કિંમતની વાત કરું, અંદાજિત કિંમત 2,80,000 રાખવામાં આવી છે. કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. પાર્સિંગ ચાલુ છે, બધા ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, પ્રોપર અમરેલી જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય, ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય વિડીયો નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય વિડીયો ઉપર નંબર મળશે. 70166 અથવા 98258 વાળા નંબર છે તે શૈલેષભાઈ દકુભાઈના છે. કોન્ટેક કરી ટ્રેક્ટર. જયરાજભાઈને આ મેસી ટ્રેક્ટર વેચવાનું છે. Massey Ferguson 241 DI, one owner, એક જ માલિકે ચલાવેલું ઘર ઘરાવ ટ્રેક્ટર. મોડલની વાત કરું, 2008-9ના મોડલનું આ ટ્રેક્ટર છે અને આ ટ્રેક્ટર રાજકોટના પાર્સિંગનું જોવા મળશે. એન્જિન કંપની ફિટિંગ 80% ઉપર, ગેર હાઇડ્રોલિક પણ કમ્પ્લીટ. ટ્રેક્ટરની અંદર કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. આખું ઓરિજિનલ કંપની કલર, કંપની ફિટિંગમાં ટ્રેક્ટર જોવા મળશે. ટ્રેક્ટરની અંદર ક્યાંય પણ સડો લાગેલો નથી અને એન્જિન પાવરફુલ, ગેર હાઇડ્રોલિક કમ્પ્લીટ. તમે રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ ખરીદી કરી શકો છો. જયરાજભાઈનો પહેલાં કોન્ટેક કરજો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો અને ટ્રેક્ટર લેવા કે જોવા જાઓ, જયરાજભાઈનો કોન્ટેક કર્યા વગર ના જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. અને ટ્રેક્ટરના બધા કાંટા એટલે કે મીટર બોક્સ ચાલુ જોવા મળશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ સારા, ટાયર આગળના ટાયર નવા, પાછળના ટાયર 60% એમઆરએફ કંપનીના જોવા મળશે. આખા ટાયર 60% એમઆરએફ. અને આ ટ્રેક્ટર 2008-9ના મોડલનું ટ્રેક્ટર જોવા મળશે. તમારે વધારે માહિતી મેળવવી હોય જયરાજભાઈનો કોન્ટેક કરજો. કિંમત 2,45,000 કિંમત અંદાજિત છે, કે રૂબરૂ ફેરફાર થશે. આ કિંમત ફિક્સ રાખવામાં આવી છે.
ટ્રેક્ટર લેવાનું હોય, ટ્રેક્ટર તમને ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો અમરેલી, તાલુકો લાઠી, અડતાલા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવાનું હોય, ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. જયરાજભાઈ નામ 99795 વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટરની ખરીદી કરી શકો છો. પલટી પ્લાવ વેચવાના છે. બાબા ક્રિષ્ના પલટી પ્લાવ છે, 2 વર્ષ વાપરેલા પલટી પ્લાવ. વિડીયો અંદર તમે જોઈ શકો છો, ઓછા વાપરેલા, આખા ઓરિજિનલ કન્ડિશનમાં જોવા મળશે. રૂબરૂ સ્થળ ઉપર જઈ આ પ્લાવ રૂબરૂ જોઈ ચેક કરીને પણ લઈ શકો છો. પહેલાં ઓનરનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. પ્લાવ લેવા કે જોવા જાઓ, ઓનરનો કોન્ટેક કરીને જજો, કેમ કે પ્લાવ વેચાઈ જશે, તમારે ત્યાં ખોટો ધક્કો થશે. અને પ્લાવની સાથે ટાફે કંપનીમાં લાગે તેવી અલગથી એક કીટ પણ આપવાની છે, જે ફ્રીમાં મળી જશે, જેની કિંમત 5થી 6 હજાર છે. તે તમને સાવ ફ્રીમાં મળી જશે પ્લાવની સાથે. વધારે માહિતી માટે ઓનરનો કોન્ટેક કરો. કિંમત 45,000 રાખવામાં આવી છે, કિંમતમાં ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. પ્લાવ ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો સુરેન્દ્રનગર, તાલુકો સાયલા અને નાદાલા ગામે જોવા મળશે. પ્લાવ લેવા હોય, ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. 96645 વાળા નંબર પર ફોન કરી પ્લાવ લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.